વિધુબા, જલ્દી આવજો ઢોરોનું કરીને, મારે બહાર જવાનું હો કે તો હું તમને હંગા હંગા લઈ જાઉં હું.
બોલો. હા, એ વાંધો ના, આવો.
રાહુલબા, આજે માં દાડા ઉજ્યો, આટલા વહેલા વહેલા આયા હો?
હા, બોલ બોલ બોલ. કોઈ ના, તો બહાર જવાનું હો કે એટલે હું થોડો વહેલો આવી ગયો, કીધું વહેલો જતો રહું કે.
હા, ના હું વિચારતો હતો કીધું આજ કેમ ના દાડો.
એટલે આ તો જલ્દી જલ્દી જઈ સોણ ભરી કાઢું. આ તો ચાર તો વાઢેલી પડી હે, ચાર નોખું ને ઢોર ભાઈ, જલ્દી જલ્દી જતો રહું, બહાર જવાનું છે કે. તો જલ્દી જલ્દી સોણ ભરી દઉં. ચાર તો કાલ વાઢી નાખી હતી કે સારું હોય, ખાલી નોખવાની જ રહી છે આજ તો.
રાહુલબા, એક કોમ પડ્યું છે, બાઈક આજુ આજનો દાડો
બોલ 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 બોલો, શું કરવું લે?
હવે બાટલો ભરા જાવ, બાટલો થઈ રહ્યો હાલજો.
ના બકા, આજ તો બાઈક ન મળે.
એક વખત તો હાલો.
ના ના ભાઈ, આજ તો બાઈક ના મળે. તું ઘેર માર ઘેર આવીને ખાઈ જવું હોય તો ખાઈ જાજે, પણ આજ તો બાઈક હું નહીં આપું.
એટલે ખાવાની વાત ના કર યાર, બાટલાની વાત કર.
એટલે ના ના ભાઈ, નહીં આપું હું તને બાઈક, આજ તો નહીં મળે તને બાઈક.
હાલો કઈ યાર,
મારે બહાર જવાનું તને ખબર તો છે કે મારે બહાર જવાનું છે, તોય તું બાઈક માંગવા આવ્યો?
અડધો કલાકમાં પાછો આવું ભાઈ, અડધો કલાકમાં પાછો આવું.
ના ના ભાઈ, બાઈક માંગવા તો આપવાનું જ નહીં.
નહીં હાલો.
ના ના, નહીં મળે.
લાહી નવાઈ નવાઈનું બાઈક એકાદું ડોબું વેચી મારવું પડશે.
ના ના, નહીં મળે,
વેચી મારું ડોબું એક લાવી દઉં, જુઓ 100 મહિનો થઈ
નહીં મળે ભાઈ, જા, નહીં મળે બાઈક.
નવા નવાનું બાઈક લાયા છે તે આવતા ના કોક દાડો માજુ મારો.
રાજુબા જોઈ આયા.
અરે આ બાઈક લેવા ગયો તો બાટલો ભરા જાવ તું વડગો, તે નવા નવાનું લાય તે આવતા ના કે ખાવાનું ખાઈ જાય છે ને બાઈક નહીં આલું ને અમને ખાવા સુધી.
એ હમણાં શેઠિયા લોક થઈ જાય.
હા, પૈસા આવી જાય.
એ છોકરો નોકરી લાગ્યો ને એટલે ઓવ રૂપિયા વાળા વધારે થઈ જાય રે.
હા, રૂપિયા વાળા બધા થઈ જાય. હું તો આના આવા માણસ છે આપણા ગામમાં આયા પાછા વહેલા ઉઠીને 100 વાગે આ પડ્યું પાડા જેવું લઈને આવું હું આવતા ના કોક દાડો.
તાણે હા, મત આવી છે, મત આવી છે.
હા, એક કામ કરશો, મને આવતા ને તને આવતા ને,
એક મને એક દાડા નતું આલી એની.
એક કામ કરીએ, લઈને પેલા બાવળિયામાં ને હંતારી નીચે હો ખોળે દાદા હોવા જુદી હે.
હા,
એક કામ કર, બે ચીડી હે પાડા જેવું છે મારું ઓછું, મને તો ફાવશે કે નહીં ફાવે? લે તું આ પકડ. લે કે કેટલા છે લ્યા?
તો આને કીક ના આવે.
છે
હોવે.
કેમ બંધ થઈ જાય?
હા, હું ધક્કો મારું તાન.
કેમ બંધ થઈ જાય? મારજી, લે હરજી, જલ્દી માર, મારજી, ધક્કો મારી દઈ જાય. તો.
ભલા ભલા તો મારે દોરી બાઈક લઈને આવી લે.
યાર રાજુ બરોબર છે ને, ઇતના બાઈક લઈને જો કેમ નવું બાઈક તોય બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું. 2-3 દાડા થયા, બે ત્રણ લાયા, 2 દાડા થયા બંધ થઈ ગયું. ચાલુ ના થતું જોજે, કરી આવજે આવડતું હોય તો.
લે બાઈક તો રે સારું લે રાજુ, બાઈક તો સારું, નોમ લખાય રામાધણી.
હા એ વડગોમ લખાય. તમે બીજી પંચાયત કરો, ચાલુ કરી આવજો પેલા.
ના પણ આ બાઈક કઈ લાયા?
ડાકોના ભલા ઊંચું ઊંચું.
અમે કોઈ પેડા બેડા ના ખવડાયા.
એટલે હોકલ આયા, તમે ચાલુ કરી આવજો યાર, અમારે ઉતાળ જલ્દી જોજો ચોક હોય તો.
લે બાઈક ને તો
ચાવી બાવી બધું કમ્પ્લીટ જોજે.
બાઈક તો કમ્પ્લીટ હે લે. હા ચાલ થઈ ગયું. આ ચોપ બંધ હતી તાણે.
એવું હોય થઈ ગયું, તારાથી થઈ ગયું, અમારથી નતું થતું.
ભાઈ ભાઈ થોડી યાર વાત તો કરો છો,
ના
લે ઉભા તો રહો રે,
હેડા બધા.
અમારે ઉતાવળ છે, ઉતાવળ છે.
ઉભા રહો રે,
અલે અમાર કોમ હતું થોડું, થોડી યાર
એટલે છોડો કે અમારે ઉતાવળ
લે ઉભા તો રહો
ગાય જોવા જવું, હેડો કે મુએ આવે
છે, ઉતાવળ છે અમારે.
પણ ઘણી વાર.
થોડો.
ના ના
જો સીટો રે.
લે આ રાજુ બારો કે
ના
લે ઉભા રહો લે.
એ
ચાલુ લાગે બોલ. અરે અરે બાઈક ઈવાનું ના લાગતું મને.
લે હેડ તો આપણે તો ગાય જોવા જાય,
લે હે આપણે તો આપણું કામ કરીએ.
આપણે આપણું કામ કરીએ.
હવે એ ગમે તે કરીને લાયા આપણે.
હવે આપણે એવું લેવા
આ તો જલ્દી જલ્દી કોમ પટાઈ રહ્યું, વહેલો વહેલો જતો રહો ઘેર. ઘેર જઈને આપ તો જવાનું છે કે બહાર, તો નાહી ધોઈને તૈયાર થઈને જાઉં. જાવજે હવે વિજુબા ફોન કરી દઉં. હલો વિજુબા, હા હેડો આવી જો.
હા બોલ. હા આયો આયો, રસ્તામાં જ છું.
લે લે બાઈક ચો જોઈ લે મારું? લે શું જોયું બાઈક? લે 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 તો આ સાઈડ દેખવાઈ લે. સાઈડ જવું ચેડી ચેડી. લે વિજુબા, લે યાર હું મોડું થાય?
બોલ બોલ, હેડકા મોડના થા તો બોલ.
એટલે મારું બાઈક યાર ના પેલા પડ્યું. હું બાઈક મેં દીધું યાર, શીખર કોણ લઈ ગયું યાર?
હા હા, એ તો ઊભું કર્યું હે. હમણાં લઈ જાય ભાત હમણાં.
કોઈ ઓહો હું લે પેલા દી રાધી રાધી આવ્યો તે ભાત હમણાં આ સાઈડ જાય છે.
હે લ્યા, મારું તો ગયું બાઈક તાર તારું.
એટલે હજી તો હમણાં નવું લાવ્યો મારું બાઈક તો યાર, હવે જતું રહ્યું યાર. ની પાછું આવે તો હું કરો યાર? હજી હમણાં લાવ્યો બાઈક.
યા ભાઈ, સંભાળ હેડ, સંભાળ હેડ પાડે.
એટલે ભાઈ જોતો યાર, જો
એટલે આ ભાડી તો ગાય બાય ભાળમાં કરી.
યા ભાઈ, ગાયને માર ને ગોળી.
એટલે તારી ગાય મેં હેઠી યાર,
ચમ હું થયું
કેમ હું થયું બા?
જા, બાઈક ચોરાઈ ગયું છે
બાઈક ચોરાઈ ગયું છે.
કનું
અમારું.
એટલે ભાઈ મારું બાઈક
ચોથી
ના હોય.
અલે ઓય ઊભું કર્યું તું તે કોક લઈ ગયું.
હમણાં જ નવું લાવ્યો યાર, 3 દાડા ત્યાં આવી હજી તો.
આ ભાત તો હમણાં જાય હે.
કોઈ ફોટો બોટો હશે તમારે કાન?
ફોટો
આ જો
ઓલે ભાઈ ફોટો તો છે તો ખરો,
બતાડજો.
બાઈક ઉપર આમાં જાણી રહેલું હતું.
રામાદાની લખેલું હોય.
એટલે
ઓલે આ બાઈક તો પેલા રાજુ ને લઈને હોમાં મળ્યા હતા મને.
ક્યાં આવી ગયો
આ રાજુ આપડા
ના કોઈ ઊંટ જેવો હતો પાછળ બેઠો હતો.
અલ્યા ઓય રાજુ મારા પણ બાઈક માંગવા આવ્યો તો હતો.
તે તું આલી તું? ઓય યાદ તો છે કે
ના બાઈક ના મળે. ઓવા નતું આલે મોઈને. અલ્યા પણ ચાવી ભૂલી ગયો તો મોય હું.
પણ રાજુ ની ચાલુ કરતા નતું આવડતું, તે મુહી ચાલુ કરી આલી દીધું.
અલ્યા તને 100% એ રહ્યો જ હશે, રાજ્યો જ હશે રે.
અને એ તો એમ કહેતા કે અમે નવું લાયા છીએ.
કઈ બીજું કીધું તું? લે તો હે નવું લાવી.
અલ્યા હું નવું લાયા હોય રે.
ના
ટીવીએસ નું બાઈક હતું, રામાધણી લખેલું.
હા એ રહ્યું પાડા જેવું હતું, ભારે
હા
હા એ
ભારે.
હા એ રહ્યો જ.
હા એ જ, હા એ જ,
હજી નવું જ છે બાઈક હજી.
કેમ જઈએ રે?
હા ઓમ જે આવી રે.
ઓમ જાય એકદમ તો
આજ મળે ને તો પેઢી બેઢી વિખરી નાખું છો ખાલી.
અલ્યા તો હા ખા ઈવન પકડવા પડશે એટલે.
લે હેડ લે.
કેમ બંધ કરી દી લે તું? આવડે કે ના આવડતું?
લે બંધ થઈ ગયું, બોરે કે યાર. ના, આ ટીટી વાગન ચાલુ કેમ ના થતું?
હા,
ટીટી વાગન ચાલુ કેમ ના થતું?
પેલો તો કરી આલી તું હમણો.
બોલ દે, કિક મારું.
ત્યાં કીક ના હે તો એ તો બ્રેક છે.
તારે શું છે? આ રહી તાન
એ ના એ તો પગ મૂકવાનું છે.
તો ચો છે કિક તાણો? આ રહી
ઓના કીક નથી આવતી.
ના આવે.
ના, ઓના કીક ના આવે.
લે તો પેલા યુવાન કાંજી ના ચાલુ કર્યું તું હમણાં.
એ એને શીખે ચેતા કરી તું.
બાઈકે કેવું લાયા છે, ચાલુ એ થતું ન. શું કરશો? દોરીને લઈ જાઓ.
હવે એમ કરીએ તા હેડો.
એક કામ કર, તું ધક્કો મારજે, હું કલા ચાલુ છે.
હા
માર ધક્કો.
લે ખાઉં છું લે.
ખોહી કે ના ખાતો, જલ્દી મારતા. લે બંધ થઈ ગયું.
લે આયા.
લે લે બારો બારો, લે બારો બારો.
ઊભું કર, ઊભું કર પેલા.
હા હા, બરાબર બરાબર, ઉભું કરા દે, ઉભું કરા દે, ઉભું કરા દે.
1.25 લાખ નું બાઈક છે, ઉતર તું.
લે લે, ઉભું કરા દે.
અલા ઓળખા આ બાઈક બોલો લ્યા.
દોડ લે.
લે પણ, લે પણ હાથ તો હોભળો તો ખરા.
પકડ લ્યા. આ મને નતું આલ્યું.
લે હોભળો.
લ્યા, હોબળું લ્યા, ઉપર લ્યા, આ ડોહોને મારે લ્યા.
ભરી દઉં. મારે ચાર વાગે હે દોઈ પાછા ઘેર જો રાખે રાખે.
લે કાકા, કોઈ ગાય બાય વેચવાની ખરી?
ઓવા વેચવાની હે.
એ હા, તે
આ બધી જોઈ લો.
મારતી બારતી ના કે?
ના ના, માટી ના.
હા, તો બરોબર
ગોળી હાવ.
ગાય તો હારી, કિંમત હું
બરોબર છે આમ તો.
કિંમત 50 પણ છેલ્લે 45 આલજો.
થોડું સમજીને કહો.
સમજીને કીધા કે યાર 5,000 તોડ્યા.
લે આ ગાયમાં કોઈ દમ ના બરોબર, થોડી
ભાઈ સમજીને કે હેડો.
ચમ દમ ના યાર?
સમજીને કિંમત કહો. ગાય થોડી ગળી જઈએ.
આ એ તો ખોરાક દાબીને કરજો થોડો, કમ્પ્લીટ થઈ જા.
ના પણ તોય આમ સમજીને કહો, છેલ્લી કિંમત કે છો.
ના ના, છેલ્લે 45 રૂપિયા ઓછો નહીં થાય.
અને ભેંસ ભેંસ ગામમાં કોઈને વેચવાની ખરી?
આ ભેંસ પેલી બધી વેચવાની મારે.
તમારી જ છે?
હવે મારી જ છે.
લે હટજો, જોયા તા.
હેડજો આપણે
હવે બતાવો.
હારીએ બે છે.
ઓવે,
હારીએ ભેંસ. કાકા, હું તો પૂંછડીએ કટાઈ ગયો
એ તમારે પૂંછડે તો દૂધ કાઢવું હોય, તમારે વાંચો દૂધ કાઢવું હોય
તાણા
કાકા આનો ભાવ હોય?
ઓનો છે ને છેલ્લે 75.
કાકા સમજીને કરો થોડું.
ભેંસની કિંમત કેટલો હા હાથમાં હાલ ખબર હે? 80-90 હજારની ભેંસો હે.
તો ભેંસે ગળી ગઈ.
તો ભેંસ તો યાર ગળેલી જ હોય કે.
સમજીને કરો થોડું, રોકડા પૈસા આપવાના.
ના ના, તો અમે તો રોકડા જ લઈએ, અમે કોઈ બાકી રાખતા જ ના.
ના ના, થોડું સમજીને કરો હેડો, રોકડા પૈસા આલીને લઈ જાય ભરી જાય.
ભેંસ છોડીએ ને છેલ્લા પૈસા મેલ દો.
ના ના, 75 લેવી કોણ ને હેડતા તો
હા તો કેટલું દૂધ હાલે પીવા એટલે?
ભાઈ એટલે 4 થી 5 લીટર.
હો
હેડો લે, હેડો લે,
બરોબર.
આવા નહીં કરીએ, આવા
હેડો લે, હેડો લે,
એટલે આવું થયું લે, આવું થયું લે.
નહીં કરીએ, કદી આવા નહીં કરીએ,
હેડો હેડો લ્યા.
ખબર ના પડતી. એ હું થયું? ઓય, ઓલા ઓલા ઓલા
આવા નહીં કરીએ કદી,
લે પેલા લઈ લેજે.
ઓલા ઓલા
આવા નહીં કરીએ,
લઈ લે.
શું હે આ બધો
આવા નહીં કરીએ કદી, આવા નહીં લઈ જાય.
શું લે?
લે કાકા, આપણે ગાયનું
હેડ.
હવે નહીં લઈ જા.
ભેંસનું
બેહો, બેહો લે, બેહો.
બાઈક કોક લડાય કે
આ ભેંસનું કરો કાકા.
બેહો, બેહો લે.
એવું થયું?
બેહો, બાઈકો ચોરો.
થઈ જાય સાહેબ, ભૂલ થઈ ગઈ, હવે નહીં સાહેબ.
બાઈકો ચોરો.
બાઈક યાર ચોરી ગયો.
કે કાકા આપણે ગાયનું કરજો,
અલે પાછા ગાયનું કરીએ,
બાઈકો
પહા બીજું કરો.
વાહન ચાલુ કરવા દે કે.
ચોરી મારા ઓળખ્યા.
ભાઈ
તમે હતા હમણાં?
બાઈક
એ ભાઈ ભાઈ, તમને પૂછ્યું તું, આમાં આમાં તમે.
અમદાવાદ અમદાવાદ લે.
આરે ના બે જણા જો.
હા, દલોજી, આ રાજુ હે.
આ રાજુ રાજુ
રાજુ,
હા લે રાજુ, તમે હો.
હા લે, આ બાઈક
આરે રાજુ
એટલે આ
નતો આવતો લે.
લે બાઈક તો તમે લઈ
તો બાઈક લઈને અમારું હોય.
ખબર ના પડતી હોવાને.
ગયો તો, આ તો વાહનું બાઈક હતું, આમ તો તમારું હોય.
લે બાઈક નતો આવતો, માજુ તે બાઈક.
અરે ચમ ચોરી કરી પડી તમારે?
કાકા આપણે ગાયનું કરજો, આપણે ગાયનું કરો,
અરે પાછા ગાયનું કરી પેલું વાહન કરાવી દે કે.
એ ગાય
આપણે
કાકા, આપણે
વાળા, ગાય વાળા.
ગાયનું કરો કે.
ભેંસનું
લે મારા
અરે ભેંસનું પાછા કરીએ.
કરજો, ભેંસ કેટલા વેચવાની?
જો લે, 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 પકડ દે, પકડ દે, પકડ દે, પકડ દે, લે.
એટલે પકડો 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 પકડો. ચમ ચોરી કરવી પડી લે પેલા?
લે, મારા ઓળખ્યા. નાહી નાહી યાર એ.
બાઈક નતું આલ્યું કે એટલે અમે ચોરી કરી.
એટલે બાઈક ના લઈ ચોરી કરવાની લે.
બેહો, બેહો લે, બેહો.
કાકા આપણે ગાયનું કરજો, પછી બધું કરીએ. આપણે ગાયનું કરો,
લે, ગાય વાળા
અરે કરીએ પેલા ગાયનું કરીએ.
આપણે ગાયનું કરજો.
એ ભાઈ, રાજુ કા એ ભાઈ
અમારે ભાઈ ગાય, અમારે ભાઈ ગાય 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 લઈ જવાની.
લે, જોઈ લે, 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 ભાઈ,
ભાઈ ગાય વાળા તમે ઉભા રહો.
કાકા, આપણે ભેંસનું કરજો,
ઉભા રહો, ઉભા રહો.
અમારે
એ, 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 ભાઈ, એ, ભાઈ, ઉભા રહો.
કરીએ કરીએ પેલા કરીએ ભેંસનું કરીએ.
ભેંસનું કરજો આપણે કાકા, મોડું થાય અમારે.
તમને જ આલવાની
ભાઈ અમારે મોડું થાય, અમને જવા
ના ના
ભાઈ, ભાઈ,
દે.
ના ના, સમજી કરજો.
ઉભા રહો, ભાઈ.
તમને જ આલવાની.
ઓમણો લે, તમે ઓમાઓ.
ભાઈ તું ઉભો રહે, ઉભો રહે.
સુરભાઈ, તમે
ભાઈ, આ ભાઈ
એ રાજુ,
વચ્ચે ના
વાનો કરો, હવે વાનો કરો.
આ બળે લે, ઓછું મારો કે.
લે રાજુ,
હા, તો બળા તાન ચમ હા
બળે છે.
મારો
ચોરીઓ કરો.
ચોરી કેમ કરી રાજુ?
આ વાન કો શીખવામણ આલો. અમારા ઘરોના ચોરીઓ કરી.
લે રાજુ, તમે તો બાઈક અમે લાયા હો.
કાકા આપણે ગાયનું કરજો, પછી કરીએ આપણે.
અરે ગાયનું કરીએ, તમને જ આલે, તમને જ આલે.
એટલે અમારે મોડું થાય.
હા, ચમ ચોરી,
એ આ રાજ્ય ચોરી કરે એવો તને લાગે જુજે
ચમ ચોરી?
લે,
આ તો કઈ ચેવા
રાજ્ય.
હવે નહીં કરીએ, ભૂલ થઈ ગઈ.
ચેવો લાગે છો, કોઈ નોકરી કરતો હોય બાઈક
આ બધો અનો અનો આઈ લ્યા, આ બધો અનો.
એવું હોય.
હા હા, લાલ લાલ થઈ ગયા
અરે આખો દાડી ગોમમાં
એટલે આ ઊંટ જેવડો તો હમણાં.
એ કાકા, કરે જાય આપણે હેડજો.
બે જાય છે.
લે, તું ભાઈ હા.
કાકા આપણે ભેંસનું કરજો.
અરે મને ભેંસનું
કાકા, કાકા આપણે ભેંસનું કરજો
હે
હવે ભાઈ હાકો
હેડજો.
ઓને લ્યા, મને પેલું લેવું છે ને, મને લાવો લે, મને લાવો લે.
હાકો, હવે હાકો. આ બેનું કરજો, આ બેનું કરજો,
આ બે બેહો લ્યા.
માર
બે
આ બેનું કરજો.
કાકા આપણે ગાયનું કરજો, હા બધું
ભાઈ,
અરે પાછા
કરીએ. હેડજો.
હા હા, કામે સુરભાઈ, તમે કરો એ સજા.
ગાયનું કરીએ. હા, હવે તો હું કરજો હવે.
બોલો, જો વિચારો, બાઈક અરે ચોરી ગયા, ચોક બજારમાં એક્સિડન્ટ બેક્સિડન્ટ થાય, નોમ કનું આવે?
હા, તમારું.
ગાડી કદા નોમ આપણા નોમ ખરી, નોમ આપણું ના આવે.
હા, તમારું જ બા. હવે તો માફી મંગાવી દેવાનું કરીને.
હા,
હવે નાદન
ના ના લે, ઓન
ના યાર, હવે
છે
માફી ના, ઓન તો સજા ચાલવી પડશે.
એક વાપરો, તમે કરો એ, તમે વચ્ચે રહો તો અમે માફ કરીએ.
લે કેવા મારે,
એટલે એ નાનો બધું કરીને જાતા કરવો પડે એવાની ખબર માફ કરી દેવા, માફી મંગાવી દો.
ઓન સજા તો હાલવાની જ ના રાખી તો
એ માફી માંગી લો લ્યા.
કેવા મારે, આ લાલ ઘૂમ કરી નાખાય તું જો. હવે મારે
હવે રાજુ માફી માંગી લ્યો,
તે માર ખાવી પડે.
હા, માફી માગી હવે ભૂલ થઈ
ચોરી કરવાની છે.
બે જોડે માફી માંગી લ્યો.
હવે લઈ જાઓ ભાઈ.
ના
ભૂલ થઈ ગઈ હવે.
ઓન તમે ગમે તે કરીને ઓન સજા પકડાવો, તમે વચ્ચે રહો.
કદી આવું પગલું ભરશો?
ના,
હા, એટલે એ તો ના લીધા, એટલી કિંમતી વસ્તુ આજે 1.5 લાખનું બાઈક આવે ખબર હે?
આવતા નતા એટલા લઈ ગયા તા, હવે નહીં લઈ ગયા. ના લીધે તારે અમે લઈ જાવ, ચાઈ મોય પડી હતી એમ તો અંતાઈ ભૂલ થઈ ગઈ, હવે નહીં લઈ જા, ભૂલ થઈ
હવે માફી માંગી લો બે જોડે.
હા ભૂલ થઈ ગઈ.
ગઈ.
એ હાર રાહુલભાઈ છોડી દો.
લડો જતા કરો.
હેડો, આપડે મોડું થાય,
હવે આ સુરાભાઈ તમે વચ્ચે રહો ને એટલે.
હા, લેડો.
આપડે મોડું થાય જવાનું.
આ કોઈ દાવો કરતા ના હવે.
હા, હવે નહીં કરી.
બાજુ કદાચ મને તો જબ્બર.